કે દરેક વસ્તુને શુદ્ધિ આવશ્યક છે અને એમાં દરેક પ્રકારની શુદ્ધિમાં સૌથી વધુ જો શુદ્ધિની આવશ્યકતા હોય તો એ શેને છે? સર્વ શૌચે અર્થ શૌચમ વિશિષ્યતે. શ્રીમદ ભાગવતના મૂળ વક્તા શ્રી શુકદેવજી અને મૂળ શ્રોતા શ્રી પરીક્ષિતજી, આ બે એ સૌથી મોટા પ્રમાણ છે કે જેના થકી આપણને એક માત્ર પાઠ ભણાવવાની કોશિશ કરવામાં આવી અને એ પાઠ છે સર્વ શૌચે અર્થ શૌચમ વિશિષ્યતે. પણ એ ક્યારે બને છે? બોલે ગર્ભ શુદ્ધિ થાય તો અર્થની શુદ્ધિ થાય છે, અર્થની શુદ્ધિ થાય છે તો અન્નની શુદ્ધિ થાય છે, અન્નની શુદ્ધિ થાય તો જ બુદ્ધિ શુદ્ધ થાય છે, બુદ્ધિ શુદ્ધ થાય તો જ બુદ્ધિ શુદ્ધ થાય તો જ આત્મા શુદ્ધ થાય છે અને તો જ પરમાત્માની પ્રાપ્તિ થાય છે, એમને નહીં. આખો જે ક્રમ છે એ મૂળ વક્તા અને મૂળ શ્રોતાના દ્વારા આપણને સમજાવવામાં આવ્યો. ગર્ભ શુદ્ધિ બહુ જ આવશ્યક છે વાલા કુટુંબીજનો. અત્યારે તો કોઈ એવું વિચારે છે કે નહીં ખબર નથી, પણ એ વિચારવું એટલું જ આવશ્યક છે. અત્યારે લોકો એ વિચારવા માટે તૈયાર થયા છે કે પ્રિસ્ક્રાઇબ્ડ ચાઇલ્ડ, પ્રિસ્ક્રાઇબ્ડ ચાઇલ્ડ. જ્યારે આપણા શાસ્ત્રો તો આટલા હજારો વર્ષો પહેલાથી આ વસ્તુનો ઉલ્લેખ કરતા આવ્યા, મહત્વ ગાતા આવ્યા આટલા હજારો વર્ષો પહેલા. દાઉ ભૈયાનો જન્મ એ શેનો દાખલો છે? તો કહે છે કે અત્યારનું વિજ્ઞાન જેને બર્થ ટ્રાન્સપ્લાન્ટ કહે છે એનો દાખલો છે.